નમસ્તે બાળમિત્રો, નમસ્તે ધારાબેન.
નમસ્તે બાળમિત્રો, નમસ્તે જીજ્ઞાબેન.
ધારાબેન, આજે છે છવ્વીસમી જાન્યુઆરી,
એટલે આપણા બાળમિત્રો સરસ મજાનો કાર્યક્રમ સ્કૂલમાં રજૂ કરી આવ્યા હશે, સરસ માણી આવ્યા હશે અને કંઈક નવા નવા સંકલ્પો લઈને પણ ઘરે આવ્યા હશે.
અને એ જ બધી વાતો અને જાણકારી સાથે ઉપસ્થિત છે કુમારી શ્રી લેખા હિરાલાલ શાહ કન્યા વિદ્યાલય માતૃછાયા પ્રાથમિક વિભાગના બાળમિત્રો.
તો આવો સાંભળીએ આ સરસ મજાના આજના દિવસે સંકલ્પો અને નવી નેમ ધરાવતો કાર્યક્રમ.
છવ્વીસમી જાન્યુઆરી, નવી નેમ નવું ભારત.
નમસ્તે બાળમિત્રો, આજે અમે માતૃછાયાના વિદ્યાર્થીઓ આપની સમક્ષ એક સરસ મજાનો કાર્યક્રમ લઈને આવ્યા છીએ. તો ચાલો આ સરસ મજાના કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરીએ. પ્રાર્થના એ અણમોલ શક્તિનો ખજાનો છે, તો સૌ પ્રાર્થનામાં જોડાઈએ.
પેલા મોરલાની પાસ બેઠા શારદા જોને, આપે વિદ્યા કેરું જ્ઞાન માતા શારદા જોને. પેલા મોરલાની પાસ બેઠા શારદા જોને, અમે બાળકો સૌ ગેલા, અમે ભણીએ વહેલા વહેલા. અમે બાળકો સૌ ગેલા, અમે ભણીએ વહેલા વહેલા. અમને ભણતા આનંદ થાય માતા શારદા જોને. અમને ભણતા આનંદ થાય માતા શારદા જોને. પૂજન કરીએ પ્રીતે સૌ ચાલો રૂડી રીતે, પૂજન કરીએ પ્રીતે, સૌ ચાલો રૂડી રીતે, ઉરે ભાવના ઉભરાય માતા શારદા જોને, ઉરે ભાવના ઉભરાય માતા શારદા જોને.
પ્રાર્થનામાં એકાકાર થઈ ગયા ને? તો હવે રાષ્ટ્રીય ભક્તિ કરી લઈએ સરસ મજાના વાર્તાલાપથી. પલક, ઓ પલક, સાંભળ તો ખરી, આજ તો મારો મૂડ સાવ જ ઓફ થઈ ગયો. હું તો રવિવારની રજામાં મારા મામાના ઘરે જવાની હતી, પણ આ તો જો આજે રવિવાર અને એમાંય પાછું શાળામાં ધ્વજવંદન કરવા આવવું પડ્યું.
પણ ધ્વજવંદન માટે તો શાળાએ જવાનું જ હોય ને, રજા શેની? રાષ્ટ્રીય પર્વને તું રજામાં ગણશ?
એ બધું આપણા માટે નહીં, આપણે તો આરામ કરવાના મૂડમાં હતા. પણ
ધ્વજવંદન કરવું એ તો આપણા સૌની નૈતિક ફરજ છે અને
બસ હવે તારી નેતાગીરી બંધ કર.
આપણને સ્વતંત્રતા મળે તે માટે કેટલાય શહીદોએ પોતાનું જીવન અર્પણ કર્યું છે, પોતાના જીવનની આહુતિ આપી છે. કેટલી કેટલી મહાન હસ્તીઓના નામ લેવા, અને તું જો આરામ કરવાની વાત કરશ. મને તારા જેવા લોકોના વિચાર પર શર્મ આવે છે.
એ તો ખરું, પણ ફક્ત ધ્વજવંદન માટે શાળાએ વહેલું ઉઠવું પડ્યું અને સ્કૂલમાં પણ આવવું પડ્યું.
દેશ આઝાદ થયા પછી પણ કેટલાય દેશોનું બંધારણ ધ્યાનમાં રાખી આપણા દેશનું બંધારણ ઘડવામાં આવ્યું છે. અંગ્રેજોની દોઢસો વર્ષની ગુલામી સહ્યા બાદ છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસના રોજ ફરી એકવાર તિરંગો ફરક્યો હતો અને આપણો દેશ ફરી એકવાર સ્વતંત્ર થયો હતો અને સત્તા સ્થાપી હતી. અને તું એને આરામ કરવાનો દિવસ કહે છે?
પંદરમી ઓગસ્ટના તો ધ્વજવંદન કરીએ છીએ, તો છવ્વીસમી જાન્યુઆરીના ધ્વજવંદન કરવાનું મહત્વ શું?
તો જો સાંભળ, ઓગણીસો સડતાલીસમાં આપણો દેશ આઝાદ તો થઈ ગયો, પરંતુ આપણા દેશમાં કોઈ કાયદા ઘડવામાં નહોતા આવ્યા. બંધારણ ઘડવા માટે ત્રેવીસ સમિતિઓની રચના કરવામાં આવી હતી. બંધારણ સભાના અધ્યક્ષ ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ અને બંધારણની ખરડા સમિતિના અધ્યક્ષ ડોક્ટર ભીમરાવ આંબેડકર હતા. આ ઉપરાંત સમિતિમાં સરોજિની નાયડુ જેવી મહિલાઓ હતી. કેટલાય દેશોના બંધારણને ધ્યાનમાં રાખી બે વર્ષ અને અગિયાર માસના લાંબા સમયગાળા બાદ એકસો ને છાસઠ જેટલી બેઠકો ભરાઈ અને તેમાં આપણા દેશનું બંધારણ તૈયાર થયું હતું. છવ્વીસ નવેમ્બરના દિવસે રોજ બંધારણ તૈયાર થયું હતું. તેથી દર વર્ષે છવ્વીસ નવેમ્બરના દિવસે બંધારણ દિવસ મનાવવામાં આવે છે. ત્યારબાદ તેનું અમલીકરણ છવ્વીસમી જાન્યુઆરી ઓગણીસો ને પચાસથી રોજ કરવામાં આવ્યું. તેથી દર વર્ષે આપણે છવ્વીસ જાન્યુઆરીના દિવસે પ્રજાસત્તાક દિવસ મનાવી ધ્વજવંદન કરીએ છીએ.
હા પલક, તારી વાત સાચી છે. હું તો અત્યાર સુધી આપણા આ મહાન રાષ્ટ્રીય પર્વને રજા અને આરામ કરવાનો દિવસ સમજતી હતી, પરંતુ તે મને આપણી છવ્વીસમી જાન્યુઆરીના ધ્વજવંદન કરવાની ફરજ સમજાવી દીધી અને મારી આંખો ઉઘાડી દીધી. હું ધ્વજવંદન કરવા હોશે હોશે શાળાએ આવીશ અને આપણો દેશ બિન સાંપ્રદાયિક છે, તો ચાલો આપણા પ્યારા હિન્દુસ્તાન પર એક સરસ મજાનું દેશભક્તિ ગીત થઈ જાય.
हिंद देश के निवासी सभी जन एक है। हिंद देश के निवासी सभी जन एक है। रंग रूप वेश भाषा चाहे अनेक है। रंग रूप वेश भाषा चाहे अनेक है। हिंद देश के निवासी सभी जन एक है। बेला गुलाब जूही चंपा चमेली, बेला गुलाब जूही चंपा चमेली, प्यारे प्यारे फूल गुथे माला में एक है। प्यारे प्यारे फूल गुथे माला में एक है। हिंद देश के निवासी सभी जन एक है। हिंद देश के निवासी सभी जन एक है। कोयल की कूक न्यारी पपीहे की टेर प्यारी, कोयल की कूक न्यारी पपीहे की टेर प्यारी, गा रही तराना बुलबुल राग मगर एक है। गा रही तराना बुलबुल राग मगर एक है। हिंद देश के निवासी सभी जन एक है। गंगा यमुना ब्रह्मपुत्र कृष्णा कावेरी, गंगा यमुना ब्रह्मपुत्र कृष्णा कावेरी, जाके मिल गई सागर में हुई सब एक है। जाके मिल गई सागर में हुई सब एक है। हिंद देश के निवासी सभी जन एक है। हिंद देश के निवासी सभी जन एक है। धर्म है अनेक जिनका सार वही है। धर्म है अनेक जिनका सार वही है। पंथ है निराले सबकी मंजिल तो एक है। पंथ है निराले सबकी मंजिल तो एक है। हिंद देश के निवासी सभी जन एक है। हिंद देश के निवासी सभी जन एक है।
અરે વાહ પલક દીદી, ધ્રુવી દીદી, તમે તો કંઈ બહુ ઊંચી વાત સમજાવી ગયા ને. ધ્વજવંદન કરવું એ આપણી નૈતિક ફરજ છે, એ આપણે સૌ યાદ રાખશું.
તો હવે સરસ મજાની માહિતી મેળવીએ હની ગુસાઈ પાસેથી કે તે શું સમજાવવા માંગે છે.
નમસ્તે મિત્રો, પાણી એ જ આપણું જીવન. જલ હૈ તો આને વાલા કલ હૈ. પાણી એ આપણે કુદરત તરફથી મળેલી એક અમૂલ્ય ભેટ છે. પાણી આ બે જ શબ્દોમાં આખા જીવનનો સાર સમાયેલ છે. પૃથ્વી પર જીવનની શરૂઆત જ પાણીથી થઈ હતી. આજે પણ આપણું અસ્તિત્વ પાણી પર જ નિર્ભર છે. પાણી એ માત્ર પીવાનું પ્રવાહી નથી, તે પૃથ્વી પરનો મહત્ત્વનો તત્વ છે. પાણી એ સૌથી મૂળભૂત સંસાધન છે, જેના વિના તો જીવન અસ્તિત્વમાં જ નથી. એ હકીકત હોવા છતાં કે પાણી એ પૃથ્વીની સપાટી પરનો પંચોતેર ટકા ભાગ આવરી લે છે, પરંતુ તેમાંથી વીસ ટકા જ તાજું પાણી છે. છતાં પણ શુદ્ધ પાણી એકદમ મૂલ્યવાન બની રહ્યું છે. જળ બનાવી નથી શકાતું, જળ બનાવી નથી શકાતું, બચાવી શકાય છે. પાણી એ આપણો કુદરતી વારસો છે, તેને બચાવવાની જવાબદારી એ આપણા સૌની છે. જળ એ જ જીવન, જળ એ જ જીવન. તેનો બગાડ કરવો કે તેને બચાવવો તે પણ આપણા આ હાથમાં જ છે. પાણી બચાવો તો પાણી તમને બચાવશે. પાણી એ પૃથ્વી પર અમૃત સમાન છે. ખોરાક વિના થોડું સમય ચલાવી શકાય છે, પરંતુ પાણી વિના જીવવું તો ખૂબ મુશ્કેલ હોય છે. પાણીમાં કેટલા પ્રાણીઓના નિવાસસ્થાન હોય છે, જેવી કે નાની નાની રંગબેરંગી માછલીઓ, દરિયાઈ કાચબા, ડોલ્ફિન, વહેલ વગેરે જેવા પૃથ્વી પરના નાનામાં નાના જીવને લઈને મોટામાં મોટા જીવ સુધીને પાણીની જરૂરિયાત હોય છે. જળ એ જ જીવન, તે યાદ રાખીશું. તો મિત્રો, તમે પણ પાણી બચાવશો ને? તો ચાલો હવે હું ચાલું.
અરે વાહ હનીબેન, તમે તો સૌને ખૂબ મોટી શીખ આપી અને હવે સૌ સમૂહ ચર્ચામાં જોડાઈએ.
નમસ્તે મિત્રો, હું છું સાનવી બુદ્ધભટ્ટી. આજે અમે સૌ તમને સેલ્ફ ડિફેન્સ અંગે થોડી માહિતી આપવા આવ્યા છીએ. ભારતીય સંસ્કૃતિમાં દેવીનું સ્થાન પામનાર સ્ત્રી આજે દરેક ક્ષેત્રમાં પુરુષ સમોવડી બની છે. ભારતીય સ્ત્રીએ ગૃહિણીથી લઈને પ્રધાનમંત્રી સુધીના દરેક પદ પર પોતાનું શ્રેષ્ઠ પ્રદર્શન આપ્યું છે, તેમજ તે દેશના વિકાસમાં પણ સહભાગી બની છે.
અરે સાનવી, તે વાત તો સાચી કહી છે, પણ આજે તો આપણા દેશમાં એવું વાતાવરણ ઊભું થયું છે જ્યાં તે પોતાને અસુરક્ષિત અનુભવે છે.
હા હા, આપણે દરરોજ એવા સમાચારોથી પણ અવગત થઈએ છીએ જેમાં નાની ઉંમરની બાળકીથી લઈને મોટી ઉંમરની સ્ત્રી સુધી અપરાધ કે તે શોષણનો ભોગ બની હોય છે.
અરે પલક, આ પરથી મને એક પંક્તિ યાદ આવે છે, સાંભળવાની ઈચ્છા છે?
હા હા, જરૂર.
कैसे बनाएंगे भारत को विश्व शक्ति, कैसे बनाएंगे भारत को विश्व शक्ति, जब सुरक्षित ही नहीं देश में नारी शक्ति।
સહી બાત હૈ.
અમારી શાળા માતૃછાયા પણ આ મુદ્દા અંગે ચિંતિત હોવાથી શાળાની દરેક દીકરીઓ માટે એક સેમિનારનું આયોજન કરેલું. સૌને યાદ તો છે ને?
હા.
તો ચાલો આપણે મિત્રોને આ અંગે જણાવીશું.
હા હા, ચોક્કસ.
માર્શલ આર્ટ જેવી સેલ્ફ ડિફેન્સની ટ્રેનિંગ લેવી જોઈએ.
અને યાદ નથી, જરૂર પડે તો હેલ્પલાઇન નંબર ઉપર પણ ફોન કરવો જોઈએ.
પણ આ હેલ્પલાઇન નંબર એટલે શું?
હેલ્પલાઇન નંબર એટલે સમસ્યા વખતે આપણી ઢાલ બનીને આવે તે, જેવા કે અભયમ એકસો એક્યાસી અથવા એક હજાર નેવું, પોલીસની મદદ માટે સો અથવા એકસો બાર નંબર, કદાચ મુસાફરી દરમિયાન એકસો બાર નંબર પર કોલ કરી મદદ માંગી શકાય છે.
વાહ, સરસ જાણકારી મળી. નાની બાળકીને પણ ગુડ ટચ અને બેડ ટચ વિશે જણાવવું જરૂરી છે.
સ્ત્રીના પર્સમાં લિપસ્ટિક નહીં હોય તો ચાલશે, પણ પેપર સ્પ્રે હોવું જરૂરી છે. આ ઉપરાંત પાણીની બોટલ, બેગ કે પર્સ જેવા હાથવાગા સાધનથી પોતાની રક્ષા કરી શકાય છે.
વાહ ધ્રુવીબેન, જોરદાર
હો. અને સખીઓ, જો સ્ત્રી સાયબર ક્રાઇમનો ભોગ બની હોય તો પોલીસને જાણ કરવામાં શરમ કે સંકોચ ન રાખવો. અને અંતે તો સાવધાની એ જ મોટી સુરક્ષા છે ને.
અને યાદ નથી, આપણી શાળામાં પણ શીખવવામાં આવ્યું હતું કે માથામાં ભરાવેલી એક નાની પિનને પણ છેડાથી પકડી ચીરો પાડવામાં કે દોરી કાપવામાં કામ આવી શકે છે.
મિત્રો, આવા અસુરક્ષિત વાતાવરણને બદલવાની જવાબદારી ફક્ત સરકારની જ નથી પણ સમાજની પણ છે. તો ચાલો સાથે મળીએ અને સ્ત્રીને સશક્ત બનાવીએ. જો સ્ત્રી મજબૂત બનશે તો જ દેશ મજબૂત બનશે.
ખરી વાત હો, ખરી વાત.
વાહ, આજે તો ખૂબ સાચી અને શક્તિવર્ધક વાત થઈ કે સ્ત્રી પોતે જ બળવાન હોય તો તો પછી તેને ડરવાની શી જરૂર? હવે અમારી નાનકડી પાંચમા ધોરણના ઢીંગલીબેન ખૂબ મોટી વાત લઈને આવી રહ્યા છે, તો સાંભળીએ કે રાબિયાબેન શું સમજાવવા માંગે છે.
દરેક વિદ્યાર્થી જાગૃત હોવો જોઈએ, દરેક વિદ્યાર્થી જાગૃત હોવો જોઈએ. આપણો દેશ પ્લાસ્ટિકથી મુક્ત હોવો જોઈએ. સવારના બ્રશથી લઈને રાતના ઊંઘવા સમયે લાઇટની સ્વિચ બંધ કરીએ ત્યાં સુધી આપણે પ્લાસ્ટિકથી ઘેરાયેલા છીએ. નાના બાળકના રમકડાથી લઈને ઘરડા માણસના ચશ્માની ફ્રેમ સુધી એવી ઘણી બધી વસ્તુઓ છે જે પ્લાસ્ટિકથી બનેલી હોય છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકને ઝડપથી બગાડો, સિંગલ યુઝ પ્લાસ્ટિકને ઝડપથી બગાડો, આપણા પર્યાવરણને જલ્દીથી બચાવો. પ્લાસ્ટિક ખૂબ જ ઝેરી રસાયણમાંથી બને છે. સિંગલ યુઝ પ્લાસ્ટિક જેવી કે ડિસ્પોઝેબલ ચાના કપ, ડીશ, ગ્લાસ જે આપણે એકવાર વાપરીને ફેંકી દઈએ છીએ. આ ફેંકી દીધેલું પ્લાસ્ટિક હવા, જમીન અને પાણીમાં પ્રદૂષણ ફેલાવે છે. આ પ્લાસ્ટિકને નષ્ટ કરવું પણ ખૂબ જ અઘરું છે. પ્લાસ્ટિક હટાવો, જીવન બચાવો. આપણે તેની આડઅસરોને જાણીએ છીએ, પરંતુ તેના અનુકૂળ સ્વભાવને કારણે આપણે તેનો ઉપયોગ આપણા રોજિંદા જીવનમાં કરીએ છીએ. ભલે પ્લાસ્ટિક સસ્તી સામગ્રી હોય, પરંતુ આપણા જીવન માટે ખૂબ જ ખર્ચાળ બની રહ્યું છે. સિંગલ યુઝ પ્લાસ્ટિકને હટાવવી છે, આ વાત બધાને સમજાવવી છે. આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બીજી ઓક્ટોબર બે હજાર ઓગણીસના રોજ ગાંધીજીની એકસો પચાસમી જન્મ જયંતિના દિવસે પ્લાસ્ટિક પર પ્રતિબંધ લગાવવાની કવાયત શરૂ કરી હતી. આપણે આપણા દેશને પ્લાસ્ટિક મુક્ત કરવું હોય એ અઘરું જરૂર છે, પણ અશક્ય તો નથી જ. આપણે થોડીક બાબતોને ધ્યાનમાં રાખીએ તો પ્લાસ્ટિકનો વપરાશ અમુક અંશે ઓછું થઈ શકે છે. આ સ્વાસ્થ્ય માટે હાનિકારક પ્લાસ્ટિકનો વપરાશ ઘટાડવા આપણો યોગદાન આપીએ અને આપણા દેશને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવીએ.
ઓહો રાબિયાબેન, તમે છો તો સાવ ટચુકડા, પણ વાત તો સો ટકા ખરી કરી હો. આપણે સૌ ભારતવાસી જો આવી નાની વાતો પર પણ ધ્યાન આપીશું ને આપણો દેશ ખૂબ જ પ્રગતિ કરશે અને આગળ વધશે.
અને હવે વાર્તા ટાઈમ. આપણા નાનકડા મિત્ર શ્લોક છાયા પાસેથી સરસ મજાની વાર્તા સાંભળીએ.
નમસ્તે, હું શ્લોક ગૌરાંગભાઈ છાયા આજે તમારા માટે એક સરસ મજાની વાર્તા લઈને આવ્યો છું. ધ્યાનથી સાંભળજો. એક મોટી નદી હતી. તેને પોતાના પ્રવાહનું અભિમાન થયું. તે કહેતી, હું પહાડ, મકાન બધેને તાણી શકું છું. તે સમુદ્રને જઈને કહ્યું કે હું તમારા માટે શું લાવું? સમુદ્ર સમજી ગયો કે નદી અભિમાની બની છે. તેથી તેણે કહ્યું કે મારા માટે થોડું ઘાસ ઉખાડી લાવ. નદી કહે કે અરે સાગરભાઈ, તમે મને તું ઘાસ ઉખાડી લાવવાનું કહ્યું, હું તો મોટા મોટા પર્વતો પણ ઉખાડી શકું છું. નદીએ ઘણા પ્રયત્નો કર્યા. નદી નદીએ પોતાનું સઘળું જોર લગાડ્યું, પરંતુ ઘાસ ન ઉખડ્યું પરંતુ ઘાસ ન ઉખડ્યું. તેથી નદી હાર માની ગઈ અને સમુદ્ર પાસે ગઈ. તેણે કહ્યું કે હું પહાડને તો ઉખાડી શકું છું, પણ ઘાસને ઉખાડવા જાઉં છું ત્યારે તે નમી જાય છે. સમુદ્ર હસતા હસતા બોલ્યો કે જે પહાડ જેવું કઠોર હોય તે સહેલાઈથી ઉખડી જાય છે, પણ જે ઘાસ જેવી વિનમ્ર હોય તેને આંધી, તુફાન કે પ્રચંડ વેગ પણ નથી ઉખાડી શકતું. અભિમાન દૂતોને પણ દાનવ બનાવે છે, વિનમ્રતા દૂતોને પણ દેવ બનાવી દે છે. હંમેશા લડાઈ લડવામાં કોઈનું સારું નથી થતું. ક્યારેક લડાઈને ટાળવું પણ જરૂરી છે. જોયું ને બાળમિત્રો, કેટલો મોટો સંદેશ આપણને આ નાનકડી વાર્તામાંથી મળ્યો.
જોયું ને, અભિમાની નદીનું અભિમાન કેવું કડડડા ફુસ થઈ ગયું. અને હવે વાર્તા બાદ સાંભળીએ સરસ મજાનું બાળગીત.
છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ.
જેવો ધુમાડો ઉડાડી. સ્ટેશન પરથી હટી જાઓ, પેસેન્જર તૈયાર થાઓ. સ્ટેશન પરથી હટી જાઓ, પેસેન્જર તૈયાર થાઓ. આવી ગઈ છે રેલગાડી, સામાન લઈને ચડી જાઓ. ગાડી આવી આવી, ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. મમ્મી પપ્પા ચાલો જલ્દી, ચાલો ભાઈ ચાલો દીદી. મમ્મી પપ્પા ચાલો જલ્દી, ચાલો ભાઈ ચાલો દીદી. ઘણા બધા ડબ્બા વાળી આવી ગઈ છે રેલગાડી. છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. છુક છુક ગાડી આવી આવી, છુક છુક ગાડી આવી, કાળો કાળો ડિબાંગ જેવો ધુમાડો ઉડાડી. અરે વાહ, ધાની, પંક્તિ, પ્રાચી અને વિહા, તમે તો ખૂબ જ સરસ ગીત ગાઈને બધાને ઝુમાવી દીધા. તો હવે ટ્રેનમાં બેસીને અમદાવાદ મારા મામાના ઘરે જવાનું મન થઈ ગયું. તો હું તો ચાલી નમો ભારત મેટ્રો ટ્રેનની સફરે. ત્યાં સુધી તમે પ્રીત સચદેવ પાસેથી નમો ભારત મેટ્રો ટ્રેનની મેટ્રો ટ્રેન વિશે જાણકારી મેળવો.
નમસ્કાર મિત્રો, તમે રેલગાડી વિશે સરસ મજાનું બાળગીત તો સાંભળ્યું ને? તો હવે શું તમે મારી સાથે નમો ભારત રેપિડ રેલના સુંદર સફરે ચાલશો? ભારત સરકાર દ્વારા ભુજ અને અમદાવાદને જોડતી આ ઝડપી ટ્રેન સેવા સોળ સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ ભારતના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા લીલી ઝંડી આપી શરૂ કરવામાં આવી હતી. આ ટ્રેનની સરેરાશ ઝડપ એકસો દસ કિલોમીટર પ્રતિ કલાકની છે. ભુજથી અમદાવાદનું ત્રણસો સાઠ કિલોમીટરનું અંતર આ ટ્રેન ફક્ત પાંચ કલાક ને પિસ્તાલીસ મિનિટમાં કાપે છે. ભુજથી સવારે પાંચ વાગી પાંચ મિનિટે ઉપડે છે અને અમદાવાદ સવારે દસ વાગી ને પિસ્તાલીસ મિનિટે પહોંચે છે.
અમદાવાદથી સાંજે પાંચને ચાલીસે ઉપડી ભુજ અગિયાર વાગી દસ મિનિટે પહોંચાડે છે. આ ટ્રેનનું ભાડું ફક્ત રૂપિયા ચારસો પંચાવન પ્રતિ વ્યક્તિ છે. આ ટ્રેનમાં બાર કોચ છે અને ટ્રેન એસી અને સંપૂર્ણપણે અનરિઝર્વડ છે. ટ્રેનની બેઠક ક્ષમતા એક હજાર એકસો ને પચાસ લોકોની છે. મુસાફરો ટ્રેન ઉપડવાના થોડા સમય પહેલાં ટિકિટ બારી પરથી ટિકિટ ખરીદી શકે છે. આ ટ્રેન ભુજથી ઉપડી અમદાવાદ પહોંચતા સુધીમાં નવ સ્ટેશને ઊભે છે, જેમાં અંજાર, ગાંધીધામ, ભચાઉ, સામખિયાળી, હળવદ, વિરમગામ, ચાંદલોડિયા ને સાબરમતી છે. આ ટ્રેનમાં ટીવી પર સતત કયું સ્ટેશન આવશે, ટ્રેનની ઝડપ, આગળના સ્ટેશનનું અંતર જેવું લખાણ આવ્યા જ કરે છે, જે એક ખૂબ સારી સુવિધા છે. પણ એક વાત ખાસ ધ્યાનમાં રાખવી કે ટ્રેન અઠવાડિયામાં એક દિવસ વિરામ પણ લે છે, એટલે કે દર શનિવારે સાંજે ભુજ નથી આવતી અને દર રવિવારે સવારે ભુજથી જતી પણ નથી. ઓછા સમયમાં, ઓછા ખર્ચે અને આરામદાયક મુસાફરી માટે નમો ભારત રેપિડ રેલ ભારત સરકાર દ્વારા ભારતની જનતાને અપાયેલ એક અનમોલ ભેટ છે. એક સારા નાગરિક તરીકે આપણી પણ ફરજ છે કે ટ્રેનમાં સ્વચ્છતા જાળવવી જોઈએ અને તેનું નુકસાન ન કરવું જોઈએ.
અરે વાહ પ્રીતિજી, તમે તો ખૂબ જ સરસ જાણકારી આપી હો. અને હવે આપણા મગજને કસવાનો ટાઈમ, તો ચાલો અદિતિ પાસેથી આપણો મગજ ચકાસી લઈએ.
મિત્રો, આજે આપણે સૌએ જ્ઞાનનો ખજાનો અને બાળવાર્તા તથા ગીતોને માણ્યા, તો હવે થોડી મગજની કસરત કરી લઈશું.
હા.
મારા પ્રશ્નો ધ્યાનથી સાંભળજો હો. હું આજે લઈને આવી છું માત્ર વનસ્પતિના પાંદડા પર જ આધારિત છે આ મારી પ્રશ્નોત્તરી. ચાલો, તૈયાર ને બધા?
હા.
હા.
મારા વિના પ્રસાદ અધૂરો છે. મારા વિના પ્રસાદ અધૂરો છે.
તુલસી.
એકદમ બરાબર. હું છું શાકમાં પનીરનો સાથી. બોલો બોલો. અરે પલકબેન, કહો તો જરા.
પાલક.
હા, એકદમ સાચું. મારી અંદર છે દેવતાઓનો વાસ. અરે, કોઈ બોલતા કેમ નથી? બોલતો સાનવી.
પીપળો.
હા, એકદમ સાચું. સાચો જવાબ છે પીપળો. હું સ્વાદમાં કડવી પણ ગુણકારી ભાજી છું. અરે, વિચારો શું છો? અત્યારે તો હું ચારે કોર ફેલાયેલી છું.
મેથી ભાજી.
હા, એકદમ બરાબર. લોકો જમ્યા પછી મને ખાય છે.
મુખવાસ.
અરે ના, તમે સાંભળ્યું નહીં? આ પ્રશ્નોત્તરી માત્ર વનસ્પતિના પાંદડા પર જ આધારિત છે. તો હવે વિચારો.
નાગરવેલના પાન.
હા, એકદમ સાચું. મારા પાનના તો તોરણો બંધાય છે. અરે
આસોપાલવ.
આસોપાલવ.
હા, સાચો જવાબ છે આસોપાલવ. મારા પાન પર લોકો જમવાનું મૂકીને ખાય છે.
કેળના
હા, એકદમ સાચો જવાબ. મારા વિના કઢીનો વઘાર સાવ જ અધૂરો છે. અરે બેઠા શું છો? કોઈ તો કહો. ચાલ કુંજલ, તું જ કહી દે.
મીઠો લીમડો.
હા, સાચો જવાબ છે મીઠો લીમડો. મારા પાનને શિવજી પર ચડાવાય છે. મારા પાનને શિવજી પર ચડાવાય છે.
બિલીપત્ર.
હા, સાચો જવાબ છે બીલીપત્ર. મને પૈસાનું છોડ કહે છે. અરે એમાં વિચારવાનું શું હોય? બધા કહી જ દ્યો હવે.
Money plant.
હમ, સાચો જવાબ છે મની પ્લાન્ટ. મને અડતા વેત જ હું કરમાઈ જાઉં છું. અરે તમને ન આવડ્યું? કંઈ વાંધો નહીં, હું જ કહી દઉં. સાચો જવાબ છે લજામણી.
અરે વાહ અદિતિ, ખૂબ સરસ. અને હવે આ ઘડિયાળ પર છેલ્લે જુઓ ને, સમય પૂરો થવાની ચેતવણી આપી રહ્યું છે. તો જતા જતા એક સરસ મજાના વાંસળીના સુરો સંભળાઈ જાય તો. અને મને યાદ આવ્યું, વાંસળીનું નામ પડે તો આપણે કોની યાદ આવે?
શ્રી કૃષ્ણ ભગવાન.
હા, સરસ.
અરે વાહ કુંજલ દીદી, બહુ સરસ. વાંસળીના સુરો સાંભળવા સાંભળવાની બધા બધાને મજા આવીને?
હા હો, સાચી વાત રાબિયા. આખે આખો કાર્યક્રમ જ કેટલો જ્ઞાનસભર અને મનોરંજક હતો. આ સુંદર કાર્યક્રમ માટે અમને પ્રેરણા પૂરી પાડનાર આચાર્ય શ્રી પંકજબેન રામાણીનો અમે આભાર માનીએ તેટલો ઓછો પડે, કેમ કે તેઓ સતત શાળાની ચિંતા સેવીને અમને પ્રેરણા પૂરી પાડી છે. તો શ્રી રોશનીબેન ઝાલાનો પણ ખૂબ ખૂબ આભાર કે જેઓ અમને ખૂબ સુંદર માર્ગદર્શન પૂરું પાડ્યું અને સંગીતને સુરમય સુરમય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું આદરણીય શ્રી જીગરભાઈ માકડે અને વાદ્યમાં ભવ્ય રાઠોડ અને કુશ સોનેજી. હા, આકાશવાણી કેન્દ્રનો પણ ખૂબ ખૂબ આભાર કે જે કે જેમના થકી અમને આટલી મોટી તક મળી. ખૂબ ખૂબ આભાર. સૌને વંદન. આવજો મિત્રો, ફરી મળીશું.
છવ્વીસમી જાન્યુઆરી, નવી નેમ નવું ભારત.
તો એ વિશે માતૃછાયા પ્રાથમિક વિભાગના બાળમિત્રોનો સંકલિત કાર્યક્રમ સાંભળીને મજા પડી ગઈ ને? આપણને આ બાળમિત્રોના કાર્યક્રમ પરથી ઘણું બધું જાણવાનું મળ્યું. પાણીને કઈ રીતે બચાવીએ, આપણે સેલ્ફ ડિફેન્સ કેવી રીતે કરીએ.
આવી સરસ મજાની જાણકારી સાથે સાથે આપણને બાળમિત્રો એમણે મનોરંજને પૂરું પાડ્યું. તો આ સરસ મજાના વૈવિધ્યસભર અને માહિતીસભર કાર્યક્રમ અહીં જ સમાપ્ત થયો. ફરી મળીશું આવતા રવિવારે સાંજે સાડા છ વાગે
આપના માનીતા કાર્યક્રમ કિલ્લોલમાં.
ત્યાં સુધી આવજો બાળમિત્રો, આવજો જિજ્ઞાબેન.
આવજો બાળમિત્રો, આવજો ધારાબેન.